હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના નારી રત્ન ભક્તોમાંના એક એવા ફરેણી ગામના હિરબાઈનું આખ્યાન સાંભળીશું. ફરેણી ગામથી કોણ અજાણ છે? આ ફરેણી ગામ એ જ છે કે જ્યાં આપણા સંપ્રદાયના મહામંત્રનો ઉદ્ભવ થયો હતો. સ્વામિનારાયણ મહામંત્રનો ઉદ્ભવ ફરેણી ગામમાં થયો હતો. તો ચલો આવા ફરેણી ગામના હિરબાઈનું આખ્યાન સાંભળીએ. નાણાં વિનાનો નાથિયો ને નાણે નાથાલાલ. આ જગતમાં ધનવાળાનો ઊંચો તોલ થાય છે, એની વાહ વાહ બોલાય છે. ધન, વૈભવ, બંગલા તો જીવનમાં પૂર્વના કર્મ પ્રમાણે મળે ખરા, પણ તેનો ભોગવટો કરતી વખતે એ યાદ રાખવું જોઈએ કે આ વખતે મળેલી સંપત્તિ ફરી પાછા મેળવવા માટે જીવનમાં ક્યારેક ક્યારેક દાન પુણ્ય કરવું જોઈએ, તો જ ફરી લક્ષ્મીની મહેર થાય. નહીં તો પૂર્વનું પુણ્ય હોય ત્યાં સુધી ભોગવવા મળે, પછી ઠેરના ઠેર. દાન ધર્માદો કરીએ તો જ એ સુખ ફરીથી પ્રાપ્ત થાય. બાકી તો નામ રહંતા ઠકરા, નાણાં નહીં રહંત, કીર્તિ કેરા કોટડા, પાડ્યા નહીં પડંત. માલ ખજાના મેળ્યું વળે હાલ્યા ગયા, એના ક્યાંય નામ નિશાન ન રહ્યા. ત્યારે જુઓ તો ખરા, મીરા, નરસિંહ, ભોજા ભગત જેવા યુગો યુગ સુધી અમર થઈ ગયા. ઘણાને ધન તો મળે પણ ચમડી તૂટે પણ દમડી ન છૂટે. એથી જમીનમાં દાટે ને મર્યા પછી ભોરિંગ થઈને માથે બેસે. એવા જીવની મુક્તિ કેમ થાય? એ તો જન્મો જન્મ ફૂફાડા જ મારે. જેતપુરે જીવા જોશીના દીકરા ગોરધન અને શિવાને જનોઈ દેવાઈ. ગાદી સ્થાનના મહિમા પ્રમાણે ગોવિંદનો જય જયકાર થયો. આ રૂડા અવસર પર મહારાજ આવેલ એટલે આંખો મીચીને જોશીએ પોરહોમાં આગળ પાછળનો વિચાર કર્યા વિના પાંચસો કોરીનો ખર્ચ કરી નાખ્યો. પ્રસંગ પત્યા પછી ઉધાર દેનારનો હિસાબ મંડાયો ત્યારે સૌને ખ્યાલ આવ્યો કે દેવું ગજા ઉપરવટ જોશીએ કર્યું છે. એ જાણીને મહારાજે ફુલેકામાં ઘેર ઘેર પધરામણી કર્યાની સો કોરી ભેટ મળેલ તે જોશીને આપી, છતાં ચારસો કોરીની ઘટ વર્તાણી. એટલે જેતલપુરમાં હરિભક્તોની સભા કરી ખર્ચ માટે કંઈક આપવા અપીલ કરી, પણ જેતલપુરના હરિભક્તો ટાઢા હિમ જેવા ઠરી બેઠા રહ્યા. કોઈનું સમર્થન ન સાંપડ્યું એટલે મહારાજે ફરેણીએ આવી સભા કરી અને મદદ માટે વાત કરી. સત્સંગે માત્ર સભામાં અબોલ રહ્યા. તે વખતે એક સ્ત્રી સભા વચ્ચેથી ઊભી થઈ દૂરથી મહારાજને નમન કરી બહાર પગલા ભરતી ચાલી ગઈ અને થોડી જ વારમાં તે હાથમાં એક તાંબડી લઈને આવતા જ મહારાજના ચરણ પાસે મિલી ને બે હાથ જોડી ઊભી રહી અને મહારાજે પૂછ્યું, તમે આ શું લાવ્યા છો?
મહારાજ, તમે હમણાં જ વાત કરીને કે જીવા જોશીના દીકરાને જનોઈ આપવામાં ખર્ચ કરતા દેવું થઈ ગયું છે, એટલે તેની મદદ કરવા આ તાંબડીમાં કોરીઓ લાવી છું. મહારાજ મનોમન ધીરા શબ્દોથી બોલ્યા, આ સ્ત્રી ભક્તની હિંમત અને શ્રદ્ધા તો જુઓ. મહારાજે પછી જાણ્યું કે આ ભાવિક ભક્ત વૈરાગી હરિદાસના ધર્મપત્ની હિરબાઈ છે. એટલે મહારાજે પૂછ્યું, અમારા ભક્તને પૂછ્યું છે કે તમે તમારી મરજી પ્રમાણે વર્તીને લાવ્યા છો? અરે મહારાજ, અવસર ચૂક્યો મેહુલો શું કામનો? બાવાજી તો ઘેર નથી, ક્યારે આવે તે કંઈ નક્કી નથી. એ જો ઘેર હોય તો આ વાત સાંભળીને આથી પણ વધારે તમારા માટે આપે. તેઓ તમારા ઉપર તેને ભાવ છે તેને હું બરાબર જાણું છું. તમે એ બાબતે જરાય ચિંતા ન કરો. સભામાં બેઠેલા ભક્તો તો આ વાત સાંભળતા જ ચકલાના ટેટાની જેમ મોઢા ખુલ્લા રાખી જોઈ રહ્યા. કોઈ ખૂણામાંથી ઝીણો ઝીણો ગડગડાટ ચાલ્યો. તારા કી જ્યોત મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માંગન આયો. અને શબ્દોની વધાઈ છૂટી. વાહ વાહ હીરબાઈ, તે તો ગામની લાજ રાખી, ગામને અમર કર્યું. વાહ, તારું હીર ભર્યું હૈયું. એટલી વારમાં મહારાજે તાંબડી ઊંધી વાળી ઠલવીને ચારસો કોરી ગણી લીધી. વધતી કોરી તાંબડીમાં પાછી ફરી. તાંબડી પાછી હીરબાઈને આપવા માંડી. ના મહારાજ, એ તાંબડીની બધી જ કોરી તમને મેં અર્પણ કરી દીધી છે. હવે એ પાછી લેવાય નહીં મારાથી. લઉં તો તમારા ભગત ઘેર આવી વાત જાણતા કજિયો માંડે ને ઠપકો આપે, એ માટે રાજી થઈ એ કોરી પણ લઈ લો. હીરબાઈ, અમારે જોઈતી કોરી અમે લઈ લીધી છે, હવે વધારાની કોરી જોઈતી નથી. અમારા ભક્તને કહીજો આ પ્રસાદી છે, તમારે ત્યાંથી ધન ખૂટશે નહીં, લક્ષ્મીનો સદાય વાસ રહેશે, એટલે તમને એ કંઈ નહીં કહે. મહારાજની ઈચ્છા જાણી વધારાની કોરી સહિત તાંબડી પાછી લઈ હીરબાઈ ઘરે આવ્યા. મહારાજે વૈરાગી ભક્તની ખૂબ પ્રશંસા કરી, રાજીપો ઢોળ્યો અને ફરેણીથી આગળ પ્રસ્થાન આરંભ્યું. જીવા જોશીને એક કોરી આપવા એક માણસને જેતપુર મોકલ્યો. સાંજના વૈરાગી હરિદાસ ઘેર આવ્યા અને વાત જાણી તે ખૂબ અકળાયા અને ઊંચા અવાજે ચીડાઈને કહેવા લાગ્યા કે અરે રે, તમે મારા અર્ધાંગીની થઈને મારા પ્રભુને ચરણે ધરેલ તાંબડી પાછી લીધી? તમે જે અર્પણ કર્યું તેમાંય તમને મોહ ન છૂટ્યો? તમારો જીવ હજુય અધૂરો રહ્યો. આવો મોકો ફેર આપણા જીવનમાં ક્યારે આવવાનો?
ત્યારે હિરબાઈ બોલ્યા કે તમે ધીરા પડો, મારી વાત તો સાંભળો, પછી તમારે જે કહેવું હોય તે કહેજો. આમ ઉતાવળા શેદ અકળાઈ ઉઠ્યા છો? ખોટા વલોપાત ન કરો. હું કશુંય પાછું લેવા ઈચ્છતી ન હતી. મેં ના કહી, પણ મહારાજની આજ્ઞા થઈ કે આ પ્રસાદી છે એ કેમ લોપાય? અંતે મનને ભારણ આપી મન મનાવ્યું ને તેમના હાથ સ્પર્શ થયાથી એ પ્રસાદીની માની હું પાછું લાવી છું. આ વાત સાંભળી વૈરાગી શાંત થયા. પોતાને આવેલ ગુસ્સા પર તેણે કાબુ મેળવી પત્નીની સમજદારી પર તે અંતરથી ખૂબ જ સંતોષ પામી ખુશ થયા. આ પ્રસંગથી ગામની ઘરે ઘરે વૈરાગીના દાનની અનેરી વાતો ગુંજતી રહી. ચોરે બેઠેલા ડાયરામાં એક જણને હૈયે સરસ્વતી બેઠી ને તેણે ડાયરામાં દુહો લલકાર્યો. સંપત દે તો સમજણ દે, નહીં તો સંપત પાછી લે. સંપત દે તો સમજણ દે, નહીં તો સંપત પાછી લે. સંપત ઘણીને સમજણ નહીં, એમ બબે ધક્કા મત દે. સંપત ઘણીને સમજણ નહીં, એમ બબે ધક્કા મત દે. ભગવાને સંપત્તિ આપી હોય પરંતુ સત્કાર્યમાં વાપરવી એ બહુ મોટી વાત છે. નદી કિનારે વીરડો ગાળીએ અને તેમાંથી પાણી ઉલેચી રાખીએ છતાં તે ક્યારેય ખાલી થતો નથી અને કદાચ ન ઉલેચીએ તો ઉભરાઈ પણ જતો નથી. તેવું જ સંપત્તિનું છે. જેમ જેમ સંપત્તિ સત્કાર્યમાં વપરાય તેમ તેમ વધારો થતો જાય છે. ધનની ત્રણ ગતિ છે: દાન, ભોગ અને નાશ. દાન એ ધનની ઉત્તમ ગતિ છે. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને ફરેણી ધામના હીરબાઈનું આખ્યાન? જો તમને આ હીરબાઈનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને હા, કોમેન્ટમાં ભાવથી જય સ્વામિનારાયણ ચોક્કસ લખજો અને બીજા હરિભક્તોને આવા દિવ્ય લીલા ચરિત્રનો લાભ આપજો અને એમને મોકલજો, જેથી એ પણ ભક્તિ કરવા માટે પ્રેરાય અને દાન કરવા માટે પણ પ્રેરાય. વાલા હરિભક્તો, મહારાજે પોતાની આવકમાંથી દસમો અને વીસમો ભાગ કાઢવા કહ્યું છે, જેથી કરીને પોતાનું ધન પણ પવિત્ર બને અને ધનની સદગતિ પણ થાય. તો વાલા હરિભક્તો, આ હીરબાઈનું આખ્યાન તમને સારું લાગ્યું હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા દિવ્ય ચરિત્રો આપેલા છે, ઘણા બધા નારી રત્ન ભક્તોના અને ભક્ત રત્નોના ચરિત્રો છે, તે તમે સાંભળજો અને જુદા જુદા મંદિરોના પણ વીડિયો છે તેના તમે દર્શન કરજો. ફરી મળીએ નવા આખ્યાન સાથે, નવા લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.